ઉકાઈ આદર્શ નિવાસી શાળામાં ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા શિક્ષણ જગતમાં ચકચાર. ધોરણ 10માં અભ્યાસ કરતો વિદ્યાર્થી નામે વિવેક પાડવી કુકરમુંડા તાલુકાના ઇટવાઈ ગામનો રહેવાસી હતો. ખેતમજૂરી તરીકે કામ કરતા પરિવારના નાના દીકરાએ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લેતા પરિવારના માથે આભ તૂટી પડ્યું છે. ગતરોજ સાંજે 6થી 6:30માં સ્કૂલની હોસ્ટેલના રૂમમાં વિદ્યાર્થીએ આત્મહત્યા કરી લેતા અનેક તર્ક વિતર્કો શરૂ થયા છે. વિદ્યાર્થીએ આવું અગમ્ય પગલું કેમ ભર્યું? જ્યારે વિદ્યાર્થીએ આ પગલું ભર્યું ત્યારે હોસ્ટેલના ગૃહપતિ કે ગૃહમાતા અને નિવાસી સ્કૂલમાં રહેતા શિક્ષકો ક્યાં હતા, તે મોટા સવાલો ઊભા થયા છે. હાલ ઉકાઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.